તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ગાંધીનગરના રાંદેસણ પાસે હિટ એન્ડ રનની ઘટના બની છે, જે મહત્વના સમાચાર મળી રહ્યા છે. કાર ચાલકે રાહદારી અને વાહન ચાલકોને અડફેટે લેતા ચાર લોકોના મૃત્યુ થઈ ગયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માતમાં અન્ય છ લોકો પણ ઘાયલ થયા હોવાના સમાચાર છે. ગાંધીનગરથી જે મહત્વના સમાચાર, ગાંધીનગરના રાંદેસણ પાસે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. કાર ચાલકે રાહદારી અને વાહન ચાલકોને અડફેટે લેતા ચાર લોકોના મોત થયા હોવાના સમાચાર છે. અકસ્માતમાં અન્ય છ લોકો પણ ઘાયલ થયા હોવાના સમાચાર છે. તો જે મહત્વના સમાચાર હાલમાં મળી રહ્યા છે, ગાંધીનગરથી રાંદેસણ પાસે હિટ એન્ડ રનની ઘટના સામે આવી. કાર ચાલકે રાહદારી અને વાહન ચાલકોને અડફેટે લેતા ચાર લોકોના મૃત્યુ થઈ ગયા. આ સાથે જ હજુ પણ છ લોકો ઘાયલ છે, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.